Bharuch cyber crime police station ખાતે એક ગુનો નોંધાયેલ, જે ઝીરો ઝીરો સિક્સ ઓબ્લિક બે હજાર પચીસ, જે ગુનાની અંદર બીએનએસ, IT act ઉપરાંત એટ્રોસિટીની કેટલીક કલમ લાગેલ હતી. જે ગુનાની અંદર એવું હતું કે સોશિયલ મીડિયાની અંદર આદિવાસી સમાજના વિરુદ્ધમાં કોઈ એક અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલી હતી કોઈ શખ્સ દ્વારા. જે ગુના અન્વયે રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવેલી હતી કે આ પ્રકારના આરોપીને જલ્દીથી પકડીને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે સૂચના અન્વયે એલસીબી પીઆઈ શ્રી એમપી વાળાની ટીમ દ્વારા એક સઘન તપાસ હાથ ધરવામાં આવેલી હતી કે જેની અંદર હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સની મદદથી ગણતરીની કલાકોમાં જ આ આરોપીની અટક કરવામાં આવેલી હતી અને તેને શોધી કાઢેલ હતી. જે આરોપીનું નામ હતું પિયુષ ગીરી ઉર્ફે લાલભાઈ ગોસ્વામી. જે આરોપીને લાવી અને તેની સઘન પૂછપરછ કરેલી છે, અગત્યના પુરાવાઓ ભેગા કરેલ છે અને તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી ચાલુ કરેલ છે. આ ગુના અન્વયે રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવેલ છે કે અગર સોશિયલ મીડિયાની અંદર કે બીજા કોઈ પણ માધ્યમ દ્વારા કોઈ પણ સમાજ વિરુદ્ધ અગર એવી સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ અભદ્ર ટિપ્પણી કરવામાં આવે કે તેમની લાગણી દુભાઈ તેવું કોઈ પણ કૃત્ય કરવામાં આવશે તો તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.